તમે જોઈ શકો છો. હાલો, હવે આપણે જઈએ આગળ.
કોઈ મેજિક નથી, વિજ્ઞાનનો પ્રયોગ છે, પણ લોકોની આસ્થા.
કેમ છો બધા મજામાં? આઈ ઓકે, તમે બધા મજામાં જશો. પહેલા તો બધાને બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે જવાનું છે જવાહર મેદાને. તમે બધા કેવી ગધેડીઓ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે ગણપતિ જોવા. આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો, હવે આપણે મળીએ આગળ. અત્યારે હું છું બગીચામાં. તમે જોઈ શકો છો, આખો બગીચો છે. ફાઇનલી આપણે પહોંચી જાય છે જવાહર મેદાનમાં. આ તમે જોઈ શકો છો, મારી પાછળ છે જવાહર મેદાન છે. આખું મેદાન છે, જવાહર મેદાન છે આખું. અહીંયા આપણે ગણપતિ ભાવનગર કા રાજા. ફાઇનલી આપણે મિત્રો પહોંચી જાય છે ભાવનગર કા રાજા, તમે જોઈ શકો છો. હાલો, હવે આપણે જઈએ આગળ. આ બે આપણા મિત્રો છે, ભાઈબંધ છે આપણા. અહીં મિત્રો નાસ્તા પાણી ને એવું બધું છે, તમે જોઈ શકો છો. અહીંયા તે અલગ અલગ સ્ટોલ નાખેલા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે અંદર પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભાવનગર કા રાજા, તમે જોઈ શકો છો. પેડ ને એવું બધું છે, તમે જોઈ શકો છો. આ પેડ ને એવું વગાડે છે આ ભાઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તમે બધા દર્શન કરી લેજો ભાવનગર કા રાજા ગણપતિ દાદાના. ફાઇનલી મિત્રો તમે બધા દર્શન કરી લેજો આજે. ફાઇનલી બધા તમે બધા મિત્રો ભાવનગર કા રાજા કા દર્શન તમે કરી લેજો બધા.
હવે મિત્રો જવાનું છે આપણે સરદારનગર ગણપતિ દાદા બીજા આગળ. હવે આગળ બન્યા રહેજો અને બ્લોગ જોવાની મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનું ચિત્ર દોરેલું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું ગણપતિ દાદાનું ચિત્ર દોરેલું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું.
તો મિત્રો, આપણી હારે છે અજયભાઈ, જે બ્લોગ ઉતારવા માટે આવ્યા છે જવાહર મેદાનની અંદર. તો ભાઈને સપોર્ટ કરજો. સરસ મજાના વીડિયો બનાવે છે, ઘર બેઠા ગણપતિજીના દર્શન કરાવે છે, તો ભાઈને સપોર્ટ કરજો.
ભાવેશભાઈની પેન્ટિંગનો વીડિયો ઉતારે છે, જોઈ શકો છો ભાવેશભાઈની. આગળ બન્યા રહેજો. આપણે જઈએ છીએ ભાવેશભાઈ. ભાવેશભાઈને આપણે પૂછીએ કેમ મજા આવી તમને આજે? આપણે ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ દીવડી ચોક. જવાહર મેદાનથી આપણે પહોંચી ગયા છીએ દીવડી ચોક ગણપતિ જોવા. તમે જોઈ શકો છો મારી પાછળ છે બધું દીવડી ચોક છે અને અહીંયા ગેટ છે, તમે જોઈ શકો છો ગેટ આખો. વિજયભાઈ રૂપાણી પોસ્ટર છે, તમે જોઈ શકો છો. આ દીવડી ચોક. આપણે જઈશું આગળ. તમે જોઈ શકો છો મારી પાછળ ગેટ ને એવું બધું. હવે જઈશું આપણે આગળ ગણપતિ દાદાના દર્શન કરવા.
શનિવારે શનિવારે હોટલ.
ગાડી મૂકી દેવાની. ફાઇનલી મિત્રો, આપણે સરદારનગર પહોંચી ગયા છે અને ઉડતા ગણપતિ છે એમ કે છે, હવામાં ઉડે છે એ રીતના ગણપતિ છે. હાલો આગળ આપણે તમે કન્ટિન્યુ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા કરી દેજો. હાલો હવે આપણે મળીએ આગળ ગણપતિ દાદાના દર્શન કરવા. સારું, હાલો હવે આપણે મળીએ આગળ.
હજુ કોઈ મેજિક નથી, વિજ્ઞાનનો એક પ્રયોગ છે, પણ લોકોની આસ્થા ખાસ જોડાયેલી છે કે ભાઈ, આ ગણપતિ ભગવાન હવામાં કઈ રીતે ઉડે છે, શું જાદુ છે આની પાછળ. ચાર તારીખે ભગવાનને મળવા આવ્યા છો ત્યારે તમે જોશો કે આ આયોજન માત્ર સેવાકીય પ્રવૃત્તિ માટે છે.
ચાલો બેટા.
પણ મળી જશે. જેમને પ્રમોશન નોકરીમાં જોતું હોય પ્રમોશન પણ મળી જશે. પંડાલ છે. કંઈક તમને નવો અનુભવ છે. અહીંયા તમે આવ્યા છો ને અહીંથી ઘણા બધા ગણપતિના પંડાલમાં જશો.
પણ પુસ્તક પણ આપે. જો બાળકોને પ્રેમ કરતા હો, પાંચસો રૂપિયા આપીને દર મહિને બસો કે પાંચસો રૂપિયા આપીને તમારા જો કાયમી પાંચસો રૂપિયા દર મહિને સત્કાર્યમાં વાપરશો તો ભગવાનનો ખૂબ રાજીપો પ્રાપ્ત થશે, ભગવાનનો ખૂબ રાજીપો પ્રાપ્ત થશે. આ ભાવનગરના કેટલાક બાળકોને તમને મોટું મન આપ્યું હોય પણ ગરીબ ભૂખ્યા બાળક માટે બહાર કાર્યાલયમાં કંઈક નોંધાવી અને પાછી પહોંચવો.
ચક્કર ને એવું જોતો હોય ને આમાં ન હોય. મિત્રો, તમે જોઈ શકો છો ગણપતિ દાદા હવામાં.